ભુજ નગરપાલિકાની ઘનશ્યામનગરમાં નિર્માણ પામેલી નવી કચેરી ઉદ્ઘાટન પહેલા જ વિવાદના વંટોળમાં ફસાઈ છે. ભુજ શહેર કોંગ્રેસના મંત્રી શહેજાદ સમાએ આક્ષેપ લગાવ્યો છે કે આ કચેરીનું બાંધકામ ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળની પૂર્વ પરવાનગી વિના કરવામાં આવ્યું છે, જે ગુજરાત ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશનના નિયમોનું ઉલ્લંઘન છે. આ મુદ્દે ભુજ નગરપાલિકા દ્વારા આરટીઆઈમાં આપવામાં આવેલા જવાબમાં ઘટસ્ફોટ થયો છે, જેમાં સ્પષ્ટ થયું છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી આ ઇમારત માટે જરૂરી પરવાનગી લેવામાં નથી આવી. આ આક્ષેપે નગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે અને પ્રજાના કરોડો રૂપિયાના ખર્ચની જવાબદારી પર પણ પ્રશ્નો ઉઠ્યા છે. આ અંગે શહેજાદ સમાએ જણાવ્યું કે ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળની હદમાં આવતા તમામ બાંધકામો માટે જીડીસીઆર મુજબ પૂર્વ પરવાનગી લેવી ફરજિયાત છે, પરંતુ નગરપાલિકાએ આ નિયમનું પાલન કર્યું નથી. આ મામલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની આ બેદરકારીથી પ્રજાના કરોડો રૂપિયા જોખમમાં મુકાયા હોવાનો આક્ષેપ છે. શહેજાદ સમાએ જવાબદાર વિભાગોને આ ગેરકાયદે બાંધકામ તોડી પાડવા રજૂઆત કરી છે. આ ઘટનાએ નગરપાલિકાની પારદર્શિતા અને જવાબદારી પર પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે અને આગામી દિવસોમાં આ મુદ્દો વિવાદાસ્પદ બની શકે.
મારી રજૂઆત એવી છે કે અત્યારે હાલમાં જે પાછળ આપણે બિલ્ડિંગ દેખાઈ રહી છે, ભુજ નગરપાલિકાનું જે નવું બિલ્ડિંગ બની રહ્યું છે, એ બિલ્ડિંગ આખે આખું ભાડાની કોઈ પણ જાતની મંજૂરી લીધા વગરનું બની રહ્યું છે. જ્યારે ભુજ નગરપાલિકા તથા ભાડાવાળા કોઈ સામાન્ય માણસ બાંધકામ કરતું હોય અથવા થોડુંક બાંધકામથી ઉપર નીચે, કાંઈ નિયમથી ઉપર નીચે પણ બાંધકામ થતું હોય તો એને તોડવા જતા હોય છે, એને તોડી નાખતા હોય છે. તો ખરેખર તમને જો તોડવું જ છે અને તમે આવી મોટી મોટી વાત કરો, ગેરકાયદેસર બાંધકામ નહીં ચલાવી લેવામાં આવે, આમ નહીં ચલાવી લેવામાં આવે, મંજૂરી વગરનું નહીં ચલાવી લેવામાં આવે, તો આ પડ્યું છે તમારી પાછળ. જો તમારામાં દમ હોય તમે આને પણ તોડો. આ પણ એક ગેરકાયદેસર બાંધકામ જ છે, કેમ કે મંજૂરી વગરનું બાંધકામ છે, કોઈ જાતની ભાડા દ્વારા મંજૂરી આપવામાં આવી નથી.
તમે જે માહિતી મેળવી છે, તમને શું માહિતી સામે આવી છે?
જ્યારે અમારા દ્વારા એ માંગવામાં આવતા ભુજ નગરપાલિકા દ્વારા માત્ર એક લેટર લખવામાં આવ્યું છે, ભાડાને ખાલી જાણ કરી હોય એ ટાઈપનું એક લેટર જ છે. બાકી ભાડા દ્વારા કોઈ એવી મંજૂરી એમને આપવામાં આવી નથી. અને ભુજ નગરપાલિકાએ જેમ ઘરની ધોરાજી ચાલતી હોય એમ પોતાની મરજીથી એ લોકોએ મંજૂરી વગરનું બાંધકામ આખે આખું ઊભું કર્યું છે. પ્રજાના કરોડો રૂપિયા અત્યારે એ લોકોએ જોખમમાં મૂક્યા છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.